નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ વિથોણ અને વિથોણમાં આપણે જોઈશું બગીચો, જે આ પાછળ છે વિથોણનું નાકું અને આ બાજુ છે બગીચો. તો હાલમાં વરસાદ પડ્યો છે, તો વરસાદમાં તળાવ કેવો ભરાણો છે અને શું છે બગીચાનો નજારો, તો ચાલો. તો આ છે બગીચાની આજુબાજુ અહીંયા રોટીવાળા અને ચાય નાસ્તો, અને આ છે પ્રવેશ દ્વાર. અહીંયા કને નાની એવી પાર્કિંગ છે અને પ્રવેશ દ્વારમાંથી આપણે પણ જઈશું અંદર. તો ગેટની અંદર જ જતાં એક સુંદર નજારો, આજુબાજુ ઋષિ મુનિઓ અને શિવલિંગ કાચના બોક્સમાં અને પ્રવેશ દ્વાર ને આજુબાજુ ઘણું એવું જોવા જેવું છે. ને અહીંયા આપણને સામે છે સાંસ્કૃતિક મંચ, સામે આ મોટો એક મંચ આવ્યો છે, જેમાં કોઈ કાર્યક્રમ હોય તો અહીંયા કરવામાં આવે છે. ને સામે જ અહીંયા કને કૃષ્ણ ભગવાનના બે હાથ અને બાંસુરીનું નાકું સુંદર મજાનું. અને પહેલાં આપણે અહીંયા પાણી પી લઈશું ઠંડુ, પછી આગળ નીકળશું. તો સુંદર મજાનો બગીચો આપ જોઈ શકો છો. તો આ છે પાણીનો સ્ટેન્ડ, આપણે પાણી પી લીધું છે. ને સામે જ અહીંયા બોર્ડ લગાવવામાં આવ્યો છે, જેમાં કચ્છનો નકશો છે. શું શું જોવાલાયક સ્થળ છે કચ્છમાં તે બધા અહીં વર્ણન કરવામાં આવ્યું છે. તો આ મેન સેન્ટર છે અહીંયા. અહીંયા કને એક ફુવારો રાખવામાં આવે છે પાણીનો, હાલમાં બંધ છે. અને આને ચારે બાજુ જોવા લાયક ઘણું એવું ગાર્ડન બગીચો આવેલો છે. અંદર કામ પણ ચાલુ છે કલર બલરનું. તો આપણે પહેલાં તળાવ જ જોઈ લઈએ.
તળાવ જોઈને પછી આપણે વધારે જે બગીચામાં જે જોવાલાયક છે તે પણ જોઈશું. તો અહીં એક વિશાળ મૂર્તિ છે. તો આ છે ગેટ. અહીંયાથી આપણે વિશાળ એવા હનુમાનજીની મૂર્તિ આપ જોઈ શકો છો, ત્યાં પહોંચી આવ્યા છીએ. અને તળાવમાં પાણી પણ દેખાયું છે, સારું એવું પાણી ભર્યું છે ને રસ્તો પણ સુંદર મજાનો, આપ સુંદર ઠંડી ઠંડી હવા તળાવની પાણીની આવી રહી છે. બહુ સુંદર નજારો હાલ તો અહીં વરસાદમાં, ને બગીચો પણ હાલ બહુ સુંદર બની ગયો છે. હરિયાળી, ફૂલો આજુબાજુ, અને અહીંયા વિશાળ એવી મૂર્તિ હનુમાન દાદાની પ્રતિમા અહીંયા આવેલ છે અને લોકો પણ ઘણા અહીંયા આવે છે મનોરંજન કરવા. તો સુંદર મજાની હનુમાન દાદાની મૂર્તિ આપ જોઈ શકો છો. અને આજે સૂરજ પણ દેખાઈ રહ્યો છે. અહીંયા એક પુલ આવેલ છે નાનકડો, અને પુલની આગળ જ બહુ સુંદર મજાની જગ્યા નાકો છે આ. અને અહીંયા કને સુંદર મજાના ફૂલ આપ જોઈ શકો છો, બહુ સુંદર ફૂલ છે. અને અહીંયા ઉપર છાંયડો બનાવવામાં આવ્યો છે. આ ઝાડ છે તે તેનો જ નીચે એવો વાંસ રાખવામાં આવ્યો છે, જેને કારણે ઉપર છાંયડો બન્યો રહે અને બહુ સુંદર મજાની જગ્યા છે. અને હવે આપણે આગળ પણ જોઈશું શું શું આવેલ છે અહીંયા. ઘણું બધું હજી જોવા જેવું છે. આ મંદિર પણ આવેલ છે અહીંયા કને. અહીંયા રથ પણ આવેલું છે. શ્રી કૃષ્ણ અને અર્જુન જે યુદ્ધ વખતે જે દ્રશ્ય હતું તેનું અહીં દ્રશ્ય બનાવવામાં આવ્યું છે. ગીતાનો સંદેશ પણ અહીં લખવામાં આવ્યો છે. ને અહીંયા કને પણ આ બગીચામાં એક કલ્પવૃક્ષ જેને કહેવાય તે આવેલું છે. વાવ્યું છે કે પોતે ઉગ્યું છે ખ્યાલ નથી આપણને. કલ્પવૃક્ષ અહીંયા પણ આવેલું છે. એનો બોર્ડ પણ વાંચી શકો છો આપ.
અહીંયા શ્રી રામની મૂર્તિ અને શિવશંકરની મૂર્તિ અને અહીં મંદિર પણ શિવશંકરનું આવેલું છે. ને આ બાજુ ઝેરનો પ્યાલો જે પી રહ્યા છે ભોલેનાથ, તે પણ દ્રશ્ય મૂર્તિ દ્વારા અહીં બનાવવામાં આવ્યું છે. ઝેરનો કટોરો હાથમાં જે પી રહ્યા છે. આ બાજુ સમુદ્ર મંથન શિવજીનું વિષપાન કરતું દ્રશ્ય. અને અંદર પણ અહીંયા નાનકડું એવું તળાવ બનાવવામાં આવ્યું છે. આગળથી આપણે જોશું બરાબર દેખાય. તો અહીંયા કને નાનકડું તળાવ બનાવવામાં આવ્યું છે અને પથ્થરના એવા હાથી અને બતક અને મગરમચ્છ જેવા અવશેષો બનાવવામાં આવ્યા છે મૂર્તિ દ્વારા. અહીંયા રવિન્દ્રનાથ ટાગોરનો સ્ટેચ્યુ બનાવવામાં આવે છે. અલગ અલગ ઘણી એવી મૂર્તિઓ અહીં. અહીંયા કને ચૈતન્ય મહાપ્રભુજી હરે રામ હરે રામ હરે રામ ભજતા. અને અહીંયા ગાંધી બાપુ અને ત્રણ તેના વાંદરા જે આપણને શું શીખવે છે, એકની આંખો બંધ છે, એકનું મોં બંધ છે અને એકના કાન બંધ છે. તો તમે તો સૌ ચતુર જ છો, બધું ખ્યાલ જ હશે કે આ શું શું વર્ણન કરી રહ્યા છે, તો સમજી જાશો. અને જાશું આપણે આગળ. તો અહીંયા પણ ભારત માતાજીની પ્રતિમા છે, સામે મંદિર. અને અહીંયા એક દૂર એક ગેંડો દેખાઈ રહ્યો છે, પથ્થરનું બનાવવામાં આવે છે. અને આ બાજુ ભોજનશાળા આવેલ છે. આ સામે જે દેખાઈ રહી છે તે ભોજનશાળા છે. સંત શ્રી ખેતાબાપા સંસ્થાન શાંતિધામ વિથોણ દૈનિક ભોજન શાળા. બહુ સારો એવો બગીચો લગભગ નખત્રાણા તાલુકામાં સુંદર મજાનો સૌથી. આ શ્રાવણનું અહીં શ્રવણ પોતાના મા બાપને લઈને યાત્રા કરવા નીકળ્યા હતા તેનું દ્રશ્ય.
પવન બહુ વધારે લાગી રહ્યો છે આજે. અને આ બાજુ કર્મનું ફળ પ્રભુ આપવાના જ છે એવા સુવિચારો સારા સારા લખેલા છે. ને અહીંયા છત્રપતિ શિવાજીની વિશાળ એવી મૂર્તિ બનાવવામાં આવી છે પથ્થરની, જોઈ શકો આપ. અહીંયા છોકરાઓને રમવા માટે અલગ અલગ એવા ઝૂલા પણ રાખવામાં આવ્યા છે. અને સામે જ મહારાણા પ્રતાપની પણ મૂર્તિ અહીં જોઈ શકો છો આપ, સુંદર મજાની. બેસવાનું પણ ઘણું એવું બગીચો વિશાળ છે બહુ. અહીંયા કને સ્વામી વિવેકાનંદની પણ મૂર્તિ લગાવવામાં આવી છે. આ બાજુ નાના મોટા છોકરાઓ માટે ઝૂલા અને લપસણીઓને ઘણી એવી રાખવામાં આવી છે. ચારે બાજુ છોકરાઓ માટે ઝૂલા છે અહીંયા. છોકરાઓને તો આવું જ ખપે રમવા માટે. ફેમિલીથી આવી શકો છો આપ અહીંયા કને. અને નખત્રાણા તાલુકામાં સુંદર એવો બગીચો વિથોણનો, અહીંયા પણ લપસણી. અને મેન જે છોકરાઓની મનોરંજન તે આ મગર છે. અહીંયા મગરની અંદરથી લપસણી બનાવવામાં આવી છે. આ છે મગરનું મોં. અહીંયાથી બહાર નીકળીને લપસણી ખાતા ને અહીં નીકળી શકાય. ને પાછળ આપ જોઈ શકો છો આખે આખો મગર બનાવવામાં આવ્યો છે. અહીંયાથી ચડીને અંદર જઈ શકાય છે.